કલેકટરશ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં સુઈગામ તાલુકાના બોરુ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું રિહર્સલ કરાયું. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું. રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ડોગ શો, હોર્સ શો અને લોકોને મંત્રમુગ્ધ કર્યા. આગામી છવ્વીસમી જાન્યુઆરીએ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સરહદી વિસ્તાર સુઈ ગામના બોરુ ખાતે કરાશે. બનાસકાંઠા જિલ્લામાં આગામી છવ્વીસમી જાન્યુઆરીને પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાના બોરુ ખાતે યોજાનાર છે. જે અંતર્ગત ચોવીસમી જાન્યુઆરીના રોજ કલેક્ટરશ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં સુઈગામ તાલુકાના બોરુ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીનો રિહર્સલ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે કલેક્ટર વરુણકુમાર બરનવાલે તિરંગો ફરકાવી ધ્વજારોહણ કાર્યક્રમની ઉજવણીનો પ્રારંભ કરાવ્યો તેમજ પરેડ નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ જિલ્લા પોલીસની વિવિધ નવ પ્લાટૂન દ્વારા માર્ચ પાસ્ટ યોજાઈ હતી, તો શક્તિ સેવા કેન્દ્ર અંબાજીના બાળકો દ્વારા બેન્ડનું નિદર્શન કરવામાં આવ્યું હતું. રિહર્સલ અંતર્ગત પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ભાગ લઈ રહેલા જિલ્લાની વિવિધ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગરબો, લેડીઝ ડાન્સ, પ્રાચીન ગરબો, ઝાંસીની રાણી કલાકૃતિ, તલવાર ડાન્સ સહિતના વિવિધ કાર્યક્રમોએ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા. તો ડોગ શોમાં ડોગ હેન્ડલર દ્વારા વિવિધ આદેશોનું પાલન કરાતા ડોગ અને હોર્સ શોમાં અશ્વરોહક દ્વારા કરાયેલા દિલધડક કરતબોએ લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા. કાર્યક્રમના અંતે સમૂહમાં રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આસિસ્ટન્ટ કલેક્ટર કાર્તિક જીવાણી, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિત વિવિધ વિભાગના અધિકારી, પોલીસ જવાન, શાળાના વિદ્યાર્થીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રમેશ રાજપૂત, બનાસકાંઠા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.